રામ રામ ને સીતારામ ખેડૂત ભાઈઓ, આજે તમારી માટે સરસ મજાની ઘઉંની વેરાયટીમાં બે વેરાયટી વિશે તમને માહિતી આપીશ, જે તમને ઉત્પાદન પણ સારું આપશે અને ક્વોલિટી બાબતે તો વાત ના કરો તેવી વેરાયટી છે. તો બિયારણની વાત કરીએ તો તે છે ધનલક્ષ્મી ક્રોપ સાયન્સની સર્વોત્તમ વેરાયટી. નામ પણ સર્વોત્તમ છે, તેનો ગુણધર્મ પણ સર્વોત્તમ છે અને ક્વોલિટી બાબતે પણ સર્વોત્તમ છે, તેવી વેરાયટી છે સર્વોત્તમ. તો ખેડૂત ભાઈઓ, તેની બિયારણ વિશે વાત કરીએ તો તેનો એકદમ ઘાટા રંગનો દાણો જોવા મળે છે અને એકદમ લાંબો દાણો મળે છે, જેવો કે આપણે લોકવન માર્કેટમાં કહીએ છીએ તેવો દાણો છે. અને તેના છોડવા વિશે વાત કરું તો તેનો છોડવો એકદમ મધ્યમ વિકાસ ધરાવતો છોડવો છે અને ડુંડી એકદમ તમને લાંબી અને પહોળી જોવા મળે છે. અને એકારે તમારે એમાં ફરતી કોર ચારથી પાંચ આયરુની સંખ્યા રહે છે, જેની હિસાબે તમને ઉત્પાદન પણ સારું રહેશે ખેડૂત ભાઈઓ. અને હા, અમે ગયા વર્ષે પણ આનું ખૂબ વેચાણ કરેલું છે અને રિવ્યુ પણ સારા મળેલા છે ખેડૂત ભાઈઓ. તેવી વેરાયટી છે સર્વોત્તમ અને ખાધે તમને એકદમ ખૂબ સરસ મીઠાશવાળી વેરાયટી છે અને તેની ડિમાન્ડ પણ સારી છે. તો ખેડૂત ભાઈઓ, આવી સર્વોત્તમ ઘઉંની વેરાયટી તમે વાવો તેવી અમે તમારી પાસે આશા રાખી છે. અને બીજી વેરાયટીની વાત કરીએ તો તે છે ધનલક્ષ્મીની મહાશક્તિ કરીને આ વર્ષે તેને બે વર્ષથી આ માર્કેટમાં આપેલ છે અને તે ખૂબ ધૂમ મચાવે છે. અને તેના બિયારણની વાત કરીએ તો એકદમ ઘાટા રંગનો દાણો જોવા મળે છે અને એનો વિકાસ એકદમ છોડનો મધ્યમ રહે છે. તેની હિસાબે તેમાં પણ તમને ઢરવાનો પ્રશ્ન નહીં રહે ખેડૂત ભાઈ. અને દાણાની તમને વાત કરું તો એકદમ તમારે લાંબો દાણો અને ઘાટા પડતો દાણો જોવા મળે છે. તેની હિસાબે તેમાં તમારે ભાવ પણ ઊંચા રહેશે અને સ્ટોરેજ કરવા માટે પણ ઉત્તમ છે. જેવા કે આપણે ખાવા માટે તમે બેસ્ટ વેરાયટી ગણી શકો તેવી વેરાયટી છે ખેડૂત ભાઈઓ. અને ગયા વર્ષે આના પણ રિવ્યુ ખૂબ સારા છે. તો ખેડૂત ભાઈઓ, ઘઉં વિશે માહિતી તમને કેવી લાગી તે ચોક્કસપણે કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.